મહારાષ્ટ્રના નાસિક વિસ્તારના જાયસર ગામની યુવાન મહિલા ઉંમર વરસ તેત્રીસ ગુમ થતા પરિવારજનોએ તેની સતત શોધ ચલાવી હતી. દેશના વિવિધ રાજ્યોના શહેરો, ગામડાઓમાં તે રખડતી ભટકતી રહી હતી. આખરે તે ગુજરાતના બાયડના જયઅંબે મનબુદ્ધિ સેવાશ્રમ મધ્યે પહોંચી હતી. ત્યાંના સંચાલક શ્રી અશોકભાઈ જૈન તથા ટ્રસ્ટીગણ અને સ્ટાફ સર્વે તેમની સારી સરભરા સાથે સારવાર કરી હતી. જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ ભુજના સિનિયર પેરાલીગલ વોલેન્ટિયર પ્રબોધ મુનવરના માર્ગદર્શન હેઠળ માનવજ્યોતના સામાજિક કાર્યકર રીતુબેન વર્મા બાયડ આશ્રમની મુલાકાતે ગયા હતા, ત્યારે આ મહિલાને સાથે ભુજ તેડી આવ્યા હતા. શ્રી રામદેવ સેવાશ્રમ પાલારા કચ્છ મધ્યે આશ્રય આપવામાં આવ્યો હતો. નાસિક પોલીસની મદદથી તેનું ઘર પરિવાર શોધી કાઢવામાં આવ્યું હતું. સમાચાર મળતા જ તેના ભાઈ અને તેનો પુત્ર તેને તેડવા ભુજ આવી પહોંચ્યા હતા. ગુમ મહિલાનું તેર વર્ષ પછી પરિવારજનો સાથે મિલન થતાં ભાવુક દ્રશ્યો સર્જાયા હતા. તેને એક પુત્ર અને એક પુત્રી છે. ગુમ મહિલા છેતાલીસ વર્ષની થઈ પોતાના ઘર પરિવાર શોધી પહોંચતા પરિવારજનોમાં ખુશી છવાઈ ગઈ હતી. માનવતાના આ કાર્યમાં આનંદરાય સોની, દીપેશ શાહ, રફીક બાવા, કનૈયાલાલ અબોટી, શંભુભાઈ જોશી, સહદેવસિંહ જાડેજા, શ્રવણ ડાભી, નીતિન ઠક્કર સહભાગી બન્યા હતા.